જસુ, મને કંટાળો આવે છે.
હા. હા તો
હાલો ને આપણે ગેમ રમીએ.
ચાલ, કઈ ગેમ રમી બોલ.
એમાં ગેમ એવી છે કે મને ગમતા હોય ને એવા પાંચ જેન્ટ્સના નામ હું લખીશ અને તમને ગમતી હોય એવી પાંચ લેડીઝના નામ તમારે લખવાના.
પાકું પાકું, લાવ.
તો આ મારી ચિઠ્ઠી, લાવો તમારી ચિઠ્ઠી. પેલા તમે વાંચો.
મારા છોકરાના પપ્પા એટલે હું, મારા મમ્મીના જમાઈ, મારા ભાઈના જીજાજી, મારી સાસુ માના દીકરા, મારા પતિ પરમેશ્વર.
હવે મારો વાર.
ના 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 ના, રેવા દે દીકરો, હવે થઈ ગયું હવે.
એમ છે.
અરે ના ના
હવે મારો વાર.
ના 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 ના, રેવા દે દીકરો, હવે થઈ ગયું હવે.
એમ છે.
અરે ના ના ના, હવે હાલશે.
હવે આ તો ગેમ છે ભાઈ.
મરી ગયા.
સામે વાળી પૂજા, પૂજાની બાજુ વાળી કોમલ, મારી પાર્લર વાળી પિંકી, મારી બેસ્ટ ફ્રેન્ડ રિયા, શાકભાજી વેચવા વાળી શિલ્પા. કહો કહો હમણાં તમે.
શું વાત છે, આજે ઘર એકદમ શાક ચકાચક દેખાય છે, શું થયું?
જો ને રિચાર્જ પૂરું થઈ ગયું. રિચાર્જ કરાવી દેજો, કેટલા એપિસોડ જોવાના ભેગા થઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં, કરાવી દે.
જસુ, તમે રિચાર્જ કરાવ્યું? એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, રિચાર્જ કરાવી દો ને.
કાલે જોઉં છું, કરાવી નાખું.
અહીં જસુ, બે મહિના થયા તમને કહું છું, હજી રિચાર્જ નથી કરાવ્યું. કેટલા એપિસોડ ભેગા થઈ ગયા, કરાવી દો ને રિચાર્જ.
મને ભૂલાઈ ગયું, કરાવી નાખું કાલે, કાલે પાકું.
આ બે મહિનાથી હું રાયડું પાડું છું કે રિચાર્જ કરાવી દો, રિચાર્જ કરાવી દો, મારે સિરિયલ જોવી. તો તમારાથી રિચાર્જ ન થયું અને જેવી આઈપીએલ ચાલુ થઈ એને પહેલા દિવસે ફટ રિચાર્જ કરાવી નાખ્યું. લાવો રિમોટ. બે મહિનાના એપિસોડ સિરિયલના ન જોઈ લઉં ને ત્યાં સુધી એક મેચ નથી જોવાની.
તો આ તો આઈપીએલ પૂરી થઈ જાય.
ભલે પૂરી થઈ જાય, તરત રિચાર્જ થઈ જાય. અમારે સિરિયલ જોવા હોય તો ન ધ્યાન દે.
તને કહું છું, એ હું કરસ તું? આખો દી મોબાઈલ જ સૂથે ને કા પછી કમ્પ્યુટરમાં ગેમ રમ્યા રાખે. ઘડીક ભગવાનનું નામ લેવાય, ભણવા બેહાય, આ તો આખો દી મોબાઈલ જ સૂથવા. કીધું તો તારા બાપને કે આને હોસ્ટેલમાં નાખો, ઈ જ લાગનો છે આ. અહીંયા નાવકા શેરીમાં બથોડા જ લીએ. ભગવાન રામ એટલા વરો વનવાસ રહ્યા ને તને બે વરો હોસ્ટેલમાં રહેતા દાખલા પડે. સાનો મનો ભણવા બે હાલ. જેવી તમારી આજ્ઞા માતુશ્રી. હવે ઠાવકો થામાને માતુશ્રી વાળીનો.
એ રેવા દ્યો, એ તમારાથી નો ઉપડે.
ये मजदूर का हाथ है कातिया, लोहा पिघलाकर उसका आकार बदल देता है।
ખાલી હાથ નહીં, તમારું મોઢું મજૂર જેવું જ છે.
તો ક્યાંથી ઉપડે? આમાં કઈ રેવા દીધું? આ દસ વર્ષ થયા લોહી પી પીને સુઈ લીધું બધું હાવ. આ દસ વર્ષ થયા એક લોહીનું ટીપું નથી ચડવા દીધું આમાં.
એ ઓલી બારીમાં જોવો, બે કબૂતર કેવા એકબીજાની ચાંસમાં ચાંસ નાખીને પ્રેમ કરે છે.
શું છે?
તમે તો મને આવો પ્રેમ જ ન કર્યો આ દસ વર્ષમાં, ડખા જેવા તેમાં.
તું ક્યારની જોશે ને?
બે કલાકથી જોઉં છું
હું તારો હગો એક મહિના ત્યાં જોઉં છું.
તોય નો શીખા, બોતડા જેવા.
હવે તારો ઈ કબૂતર છે ને, ઈ કબૂતર એકનું એક છે ને, કબૂતરી રોજ બદલે, રોજ નવી નવી લઈને આવે. કરું ચાલુ એવું? કરું એવું પ્રેમ ચાલુ કરું?
ના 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 ના, આપણે છે નહીં, બરાબર છે.
હા, તો જે છે ને એ સ્વીકારવાનું રાખો ભાઈ. એમ કે નહીં.
ચાલશે ચાલશે.
હા, ચલાવો.
લે આ ગોદડું ઉઠીને હું બેઠા છો અને આમ આમ હું જોયા કરો છો ગોદડામાં?
હું જોઉં છું કે હવે પાંચ હજાર નું ગોદડું ઓઢી તો આમ કેવું લાગે એમ.
હવે આ ક્યાં પાંચ હજાર નું છે? આ તો મારી સાડીમાંથી બનાવ્યું છે.
બસ હું એ જ જોઉં છું કે આવી પાંચ પાંચ હજારની હાલી લઈ લઈને તમે પહેરો, પછી એના ગોદડા બનાવીને અમને ઓઢાડો.
હવે આમ સાનો મુના ઊભા થાવ ગોદડામાંથી અને તૈયાર થાવ, મારા માસીના છોકરાને જાનમાં જવાનું છે.
પણ હજી તું ક્યાં તૈયાર થઈ છો?
હું ક્યાંથી તૈયાર થાવ?
હા,
પાસે સાડી જ નથી કોઈ સારી.
મને ખબર જ હતી, એટલે જ હું તારા માટે એક મસ્ત સાડી લઈ આવ્યો.
વાહ, બહુ મસ્ત છે. ક્યાંથી લેવા?
તારા કબાટમાંથી. બાડી ક્યાં સાની મને તૈયાર થઈ.
એ સાત તારીખે રોઝ ડે, આઠ તારીખે પ્રપોઝ ડે, નવ તારીખે ચોકલેટ ડે, દસ તારીખે ટેડી ડે અને અગિયાર તારીખે પ્રોમિસ ડે.
એ ભાઈ શાંતિ લેવા દે અને તું છે ને ટાઈમે ખાવા દે. આજ રવિવાર છે તો મને સુવા દે. લોહી પી ગઈ છે નકરા દે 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 દે. પેલા તું તારામાં ધ્યાન દે, આ રોજ રોજ ભેંસની જેમ વધતી જ જાશો. બે વાળની તું પેલા અહીંયાથી જવા દે અને મને હુવા દે. બે વાળની કોણે ચાલુ કરી આવા દેના ડીંડક?
ઓય, આમાં બેઠી હું થયું ની તને? આમ કેમ થઈ રે? આમ કેમ તૂટી ઓરી ગઈ? હું થયું? ઓય, હે ભગવાન. એલા ભાઈ, ઘરમાં લડાઈ ઝઘડા ને મારપીટ તો ચાલુ જ હોય, કાયમ થતું જ હોય.
તો તમને શું લાગે છે, લડાઈ ઝઘડા અને મારઝૂડનું કારણ શું છે?
દારૂ, દારૂ બેન, દારૂ.
જો તમને ખબર જ છે કે લડાઈનું કારણ દારૂ છે, તો પીઓ છો શું કરવા?
એલા ભાઈ સાહેબ, હું નથી પીતો, મારું બૈરું પીવે હે. આવા ને આવા હારા ધોયા આવે.
કોનો ફોન હતો હે?
તાર બાનો ફોન હતો.
શું હતો?
કાંઈ નહીં, કેતા હતા કે જમાઈ હું હાલે.
તો તમે શું કીધું?
મેં કીધું અમારે જે હાલતું હોય, તમારે હવે શાંતિ થઈ ગઈ ને.